બાબારી જય અલખધણી, જય બાબારી.
આ સાલ બને છે.
જય બાબારી, જય અલખધણી, જય બાબારી.
તો આ સાલનો વિકાસ થયો છે.
જય બાબારી, જય બાબારી, જય બાબારી.
દસ બનાવી હો બાબારી ગ્રુપ તરફથી, બધાના પૈસેથી, બધાના સાથ સહકારથી.
સુરેશભાઈ વાલજીભાઈ જાગાણી, સુરેશભાઈ વાલજીભાઈ જાગાણી, મુકેશભાઈ પરસોત્તમભાઈ સાકરિયા અને હિંમતભાઈ લક્ષ્મણભાઈ લખતરિયા. જે જે કાર્યકરોના નામ અહીંથી સ્ટેજ ઉપરથી રજૂ થાય છે તે તમામે સ્ટેજ ઉપર આવવાનું છે. અશોકભાઈ કંઈક રજૂઆત.
રજૂઆત કઈ નથી, પણ તેર ગધેડા માટે તેરમો જણો એમ કે કે તેરમો ગધેડો ક્યાં? તો તેરમા ગધેડામાં નટુભાઈ જાદવ, એમનું સન્માન.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
ગધેડો એટલા માટે યાદ કર્યો કે આપણું વાહન.
ચાલુ રાખજો એક મિનિટ, કારુભાઈ મળવા ચાલુ રાખો.
હા હા હા. ચાલો, હા, ના કઈ હળવદ પ્રજાપતિ સમાજ તરફથી હવે કરશનભાઈ પરસોત્તમભાઈ ભલગામા, મનસુખભાઈ રવજીભાઈ ભલગામા, ઘનશ્યામભાઈ મોહનભાઈ લોદરિયા, તમામ મિત્રો અહીંયા સ્ટેજ ઉપર આવશે. અશોકભાઈ પરસોત્તમભાઈ માલવણિયા, ચુનીલાલ મુરજીભાઈ લખતરિયા.